મારા રામ રામ. તારીખ 3/5/2024 શુક્રવારના રોજ લાખણી મુકામે કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પધારી રહ્યા છે, ત્યારે આ જન આશીર્વાદ રેલી સંબોધવાના અને બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે આપ સૌને અપીલ કરવાના છે. ત્યારે આપ લાખણી મુકામે મોટી સંખ્યામાં પધારી અમને સમર્થન આપશો એવું આપ સૌને ભાવભીનું આમંત્રણ આપું છું. મારા રામ રામ. તારીખ 3/5/2024 શુક્રવારના રોજ લાખણી મુકામે કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પધારી રહ્યા છે, ત્યારે આ જન આશીર્વાદ રેલી સંબોધવાના અને બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે આપ સૌને અપીલ કરવાના છે. ત્યારે આપ લાખણી મુકામે મોટી સંખ્યામાં પધારી અમને સમર્થન આપશો એવું આપ સૌને ભાવભીનું આમંત્રણ આપું છું.